ધારીના_ગોપાલ ગ્રામની ઝાટકિયા હાઈસ્કૂલમાં ભૂમિ પૂજન. ધારીના_ગોપાલ ગ્રામની ઝાટકિયા હાઈસ્કૂલમાં ભૂમિ પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યાનો વધારો થઈ રહ્યો છે, જેમાં કે આસપાસના દસથી વધારે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ અભ્યાસ કરવા માટે ગોપાલગ્રામ ખાતે આવતા હોય છે. ત્યારે દાતાઓના સહકારથી ચાર રૂમનું ભૂમિપૂજન મિલનબેન ઝાટકિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગામના આગેવાન દોરા સન્માન કરવામાં આવેલ છે.
જી બેન, આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું ઝાટકિયા પરિવાર દ્વારા, શું કહેશો?
નમસ્કાર, મારું નામ મિનલ ઝાટકિયા છે. હું ગોપાલગ્રામ ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટમાં ટ્રસ્ટી છું. આજ રોજ ચોવીસ ઓગણત્રીસમી નવેમ્બરે અમે અમારા સ્કૂલના આંગણામાં નવા ક્લાસરૂમ બનાવવા માટે ભૂમિપૂજન કર્યું છે. અમારી સંખ્યા એટલી વધી ગઈ છે કે હવે અમને ક્લાસરૂમની શોર્ટેજ થાય છે, એટલે આજે અમે બીજા ત્રણ નવા ક્લાસરૂમ સ્થાપના માટે ભૂમિપૂજન કર્યું છે.
અહેવાલ પ્રતાપવાળા. Lokarpan.